આપણે
આજે આપણે ભાઈ ઘસાડી કે આપણે આ મળી ગયો.
હજી તો ગોતતા જ ગોતતા જ હતા ને,
હજી ભૂખ લાગી હતી, મળી ગયો યાર. માણા તારી જાવ તો ભગવાન રે.
પાછું બે મળી ગયા કે લક્ષભાઈ મળી ગયા, અહીંયા અન્નાભાઈ મળી ગયા.
હા,
દસ રિપીટર છું.
અચ્છા,
મને ભણવામાં રસ નતો, એટલે પછી મને ધંધામાં જ વધારે રસ હતો, એટલે ધંધો મારા મમ્મીએ ચાલુ કરી દીધો.
વાહ, બરાબર. તો તમને શરમ ન આવતી કે સાયકલ લઈને હું જાઉં છું?
મને પેલા બે દી લગીને આવી, પછી વાંધો ન આવ્યો.
એટલે બધા હળી મળી ગયા એટલે મજા આવી એમ. એ પેલા હું પકોડું ખાઈ લઉં,
તમારા પ્રિય
મારો તો પ્રિય પકોડા. જો આ લક્ષભાઈ મારા આપણા વિડીયો જોવે છે પાછા, એવું નથી.
બધા વિડીયો જોયો રાજ લક્ષભાઈ.
રાજભાઈ લક્ષભાઈને કીધું નહીં, મળવાની ઈચ્છા હતી કે રાજભાઈ મારી આગળ ક્યારેક કોક દી આવશે, આજે મળી ગયા. કઈ વાંધો ના, હાલો ગોતી હવે કંઈક નવું તો કંઈક ગોતવું પડશે. જેતપુરમાં કેટલા બધા વિડીયો શૂટ થઈ ગયા છે, પણ કંઈક ને કંઈક કંઈક ને કંઈક નવું નવું નીકળી જાય છે ને અમને મળી જાય છે.
મળી ગયું, મળી ગયું.
શું મળ્યું?
અરે ઓલો છોકરો ઘૂઘરા મસ્તીના બનાવે છે બિચાકડો.
કયો છોકરો?
બમ સત્રીનો લક્ષ કરી નામ છોકરો છે.
હા, શું તમે ક્યાં મળી ગયું તમે કહેતા હતા?
આ રહ્યા ઘૂઘરા સાયકલ લઈને જાય,
લે લે,
ઘૂઘરા ખાઈ આપણે.
તો અહીંયા એના એના ભાઈની અહીંયા જ રાખો.
હા,
બોલો બોલો ભાઈને, આ કન્ટેન્ટ તો અહીંયા જોરદાર હે.
આ લક્ષ, એ ઉભો રે, ઉભો રે, આગળ રાખ સાયકલ, આગળ રાખ, ગલીમાં જાવ દે, સાયકલ સાઈડમાં રાખ, બાન્યા ઉભો રે.
અરે અમારા લક્ષભાઈ આવી ગયા છે અને સાયકલમાં ઘૂઘરા અને પકોડા વેચે છે. બોલો, ચાલો આપણે જઈએ ભાઈ, કન્ટેન્ટ મળી ગયું
કન્ટેન્ટ મળી ગયું મસ્તીનો. આનો આઈટમ બહુ મસ્ત હોય છે.
એમ.
હા, ક્યારેક જ ભેગો થાય છે, નકર ભેગો નથી થતો.
અચ્છા,
અને એ મતવા શેરીમાં એનો મેઇન છે, ત્યાં જવું પડે.
હમ, ઓહો, ચાલો આપણે
પણ આજે આપણે ભાઈ ઘસાડી કે આપણે આ મળી ગયો.
હજી તો ગોતતા જ ગોતતા જ હતા ને,
હજી ભૂખ લાગી હતી, મળી ગયો યાર. માણા તારી જાવ તો ભગવાન રે.
પાછું બે મળી ગયા કે લક્ષભાઈ મળી ગયા અહીંયા અન્નાભાઈ મળી ગયા.
હા,
ચાલો જઈએ. માંથી ઉતરીને અત્યારે આપણી સાથે છે લક્ષભાઈ. કેમ છો ભાઈ, મજામાં?
મજા.
ને અત્યારે તમે આ સાયકલ લઈને બ્રેડ ને પકોડા ને એવું બધું, ઘૂઘરા ને એવું બધું વેચો છો, કેટલો ટાઈમ થયો?
દસ દસ અગિયાર મિનિટ.
દસ અગિયાર મહિના, એટલે વરા દિવસ હમણાં થઈ જશે. તો તમે હતા ક્યાં આટલા દી? આટલા દી હતા ક્યાં? હું તો કેટલી વાર આવી ગયો જેતપુરમાં, દેખાણાય નહીં ક્યાંય તમે.
હું મતવા શેરીમાં આવો.
મતવા શેરીમાં કઈ જગ્યાએ?
મેન એનો મેન એનો મતવા શેરીમાં છે, ન્યામાં હોય.
હા,
મારે જ્યાં ખાવ ને તો હું ત્યાં મતવા શેરીમાં ગોતવા જાઉં.
હજી અમે વિચારી જ છીએ, મેં કીધું આજે કંઈક હવે નવો નાસ્તો કંઈક કરી, પણ હવે આજે તમે અમને મળી ગયા ને અત્યારે આમાં શું શું છે બતાવો જરાક.
બ્રેડ પકોડા ને ઘૂઘરા.
અચ્છા, બ્રેડ પકોડા અને ઘૂઘરા.
કેટલા રૂપિયાની ડીશ વેચો છો?
બ્રેડ પકોડા વીસ નું એક આખું આવશે, બે અડધા ન પકોડ એટલે ઘૂઘરા પચીસ ના ત્રણ,
હા, ઘૂઘરા પચીસ ના ત્રણ અને પકોડા વીસ નું એક આખું.
વીસ નું એક આખું, બે અડધા ના.
અચ્છા, તો અમને બનાવી દો, વાંધો નહીં. હેલો, ને તમારો ટાઈમિંગ કઈ રીતના હોય છે અહીંયા?
સવારે આપણે સાડા દસ વાગે નીકળવાનું, પછી એક દોઢ વાગ્યા લગીન હોય.
હા,
સવારે ફુલવાડીમાંથી લઈને બજારમાં, બજારમાંથી અહીંયા ફ્રૂટ માર્કેટમાં, ફ્રૂટ માર્કેટમાંથી અહીંયા અહીંયા જુનાગઢ રોડે બોસમિયા કોલેજ આગળ કેરીના કોખા વાળા હોય અહીંયા આવો, પછી ત્યાંથી સરદાર ચોક, પછી ઘરે વયું જવાનું.
અચ્છા, બરાબર. એમને પતી જાય પછી શું કરો? ઘરે વયા જાઓ. આ એક જ ડબ્બો લઈ જવાનો?
એક ડબ્બાની એની અંદર વધી વધીને દસ થી પંદર ડીશ જ હોય, અને સાંજે આ વીસક ડીશ જેટલું હોય.
હા, અચ્છા. ને એ બાજુ ઘરે વેચો છો કે નથી વેચતા?
ઘરે વેચી.
બરાબર. હા, હરતો ફરતો જે ધંધો.
હા, હું હતો ત્યાં હોય ને તો આપે ઘરે, બાકી
જરૂરિયાત
બરાબર બરાબર.
નહીં.
થોડુંક
અને સવારે દસ આઠ દસ વાગે નીકળી જાઓ?
દસ સાડા દસે
દસ સાડા દસે નીકળી જાઓ, એક વાગે પૂરું થઈ જાય એટલે વયા જાઓ. પછી અચ્છા,
સ્કૂલ બંધ છે, સ્કૂલે કાલથી ચાલુ થાય એટલે સ્કૂલે હું વિવેકાનંદ સ્કૂલે હોઉં, વિવેકાનંદ સ્કૂલ અમરનગર રોડ.
કઈ સ્કૂલમાં હોય છો? અચ્છા, એ અહીંયા જ ઊભા હોવ છો.
અગિયાર વાગે અહીંયા, અગિયાર સાડા અગિયાર અહીંયા આવો.
પછી આ હરતું ફરતું બંધ થઈ જશે
અને હા, પછી હરતું ફરતું પછી પાછું ચાલુ થવાનું, બાર સાડા બાર અહીંયા પૂરું થઈ જાય એટલે પછી પાછું આમ ઊંધો અહીંયા બાગદાનો ખૂણો, પછી આ આવી જાય સરદાર ચોક ને પછી ઘરે.
તો પછી એમ નહીં, તમે અત્યારે સ્કૂલ બંધ છે, સ્કૂલમાં વયા જશો, પછી હવે ખાવા વાળા અહીંયા રાહ જોતા હોય તો એનું શું કરશે આપણે?
અહીંયા તો પછી કેરી વાળા બંધ થઈ જાય, પછી દુકાન વાળા હોય.
બરાબર, એટલે ફરતું હરતું ફરતું ચાલુ જ રાખવાનું.
હા,
બરાબર. તો
અને થોડુંક જરૂરિયાત વાળો માણસ છે.
ભાઈ અહીંયા ભાઈ કદાચ આવો ને તો ભાઈને સપોર્ટ કરજો. અને લક્ષભાઈ ખાસ કરીને આવી એટલી મહેનત કરે છે, તો લક્ષભાઈ અમારા માટે એને એક ઘૂઘરા અને એક પકોડાની ડીશ બનાવી દો.
એક એક નંગ જો ભાઈ, એક એક નંગ જ રાખ ભાઈ.
હા, એમાં જે આવતું હોય પ્લેટમાં આવે ને.
બે ચાર પ્લેટ કરી નાખ.
રાજભાઈ ખાલી સિંગ તેલમાં પ્યોર સિંગ તેલ, શ્રીરાજ સિંગ તેલ, જુનાગઢ વરણ.
હા, એમ. અરે વાહ,
અને ચટણી મીઠી, આમાં કાંઈ નહીં, બધું પ્યોર.
બરાબર. અચ્છા, ખજૂર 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 ગોળ આમલી.
ખજૂર, ગોળ ને આંબલી. પછી આ તીખી, આમાંય કાંઈ નહીં.
બરાબર. હા હા,
પછી આ લીલી મરચા, સિંગદાણા અને લીંબુ, લીંબુના ફૂલ નહીં લીંબુ.
બરાબર. અરે ઘરે જ બનાવવાનો. વાહ. તો અત્યારે અમને પકોડા કરી દો અને એક તમારી ઘૂઘરાની પ્લેટે આપી દો. અને સાંજે કેટલા વાગે નીકળો પછી?
સાંજે સાડા છ વાગે સોની બજારમાં હોવ, પછી એમજી રોડે અને મતવા શેરીમાં નવ વાગ્યા લગી નવ, છ થી નવ.
સાડા છ વાગે. બરાબર બરાબર. રાત્રે? અરે વાહ. કેટલા ઘરે કેટલા મેમ્બરો છે તમારે?
ઘરે અમે ચાર જણા, હું, મારી બેન, મારા મમ્મી પપ્પા.
અચ્છા, તમે તો આમ નાની ઉંમરમાં ચાલુ કરી દીધું.
હું દસ રિપીટર છું.
અચ્છા,
મને ભણવામાં રસ નતો, એટલે પછી મને ધંધામાં જ વધારે રસ હતો, એટલે ધંધો મારા મમ્મીએ ચાલુ કરી દીધો.
વાહ, બરાબર. તો તમને શરમ ન આવતી કે સાયકલ લઈને હું જાઉં છું?
મને પેલા બે દી લગીને આવી, પછી વાંધો ન આવ્યો.
એટલે બધા હળી મળી ગયા એટલે મજા આવી એમ. વાહ. તો પેલા દિવસે કેટલો ધંધો કર્યો હતો?
પેલા દિવસે આપણે બસો રૂપિયાનો.
હા, સરસ. તો હજી આમને આમ ધંધો તમે ચાલુ રાખો ને હું તો એવું કહું છું કે તમારે એક નાની એમથી એક સરસ મજાની દુકાન થાય અને અહીંયા પણ બેઠા બેઠા તમે આરામથી પકોડા અને ઘૂઘરાનો બિઝનેસ કરો. ને અત્યારે હા હા મીડિયમ મીડિયમ આપણે જે રેગ્યુલર બનતી હોય એવી રીતે જ.
મીડિયમ રાખી
આ ડીશની પ્રાઇસ કેટલી છે?
વીસ રૂપિયા
વીસ રૂપિયા. આમાં એક પકોડો આવે, એની બે કટિંગ થઈ જાય એટલે બે પીસ થઈ જાય. ગ્રીન ચટણી, મીઠી ચટણી અને તીખી ચટણી.
ને તીખું
યો દીપકભાઈ,
તમે તમે લ્યો.
અરે હું લઉં છું ને. અને અમારા શક્તિ અન્ના છે બાજુમાં, અહીંયા જ અમને મળી ગયા. ઓ શક્તિભાઈ, અહીંયા આવો, અહીંયા આવો.
હું રોજ એક એક આવું એમ ડેલી.
એમ
આ ટાઈમે એક ટક આવો રોજ.
વાહ.
ભાઈ.
હા, એ તો ભાઈ વાત કરી લક્ષભાઈ કે સિંગતેલમાં પ્યોર આપણી વસ્તુ બનતી હોય છે. અને હવે આપણે આવું મીડિયમ મીડિયમ.
ઘૂઘરા મીડિયમ રાખો.
શું કે પકોડાનો ટેસ્ટ કેવો છે? જોરદાર.
હું તો હું તો મતોસરીમાં ખાવા જાઉં.
અમારા કપિલ કપિલભાઈ અમારા છે આપણે સુરતી ખમણી વાળા, એમને અમને સજેશન કર્યું હતું એક દિવસે કે ત્યારે ભાઈ કદાચ આ મળતાય નથી લક્ષભાઈ, અમુક જ અમારા ભાઈ આજે ખુલ્લા હશે તો એવું મળી ગયા છે, નકર બહુ ભાગ્યે જોવા મળે છે લક્ષભાઈ. અને ઘૂઘરા પતી જાય, પકોડા પતી જાય એટલે સીધા વયા જાય બપોરે ઘરે, પછી શેઠ આવે સાંજે. હવે ક્યાંથી ક્યાં જાય છે કઈ ખબર જ નથી. ને તમારા કોન્ટેક્ટ નંબર શું છે?
પંચાણું એકસો વીસ બોતેર આઠસો આઠ
પંચાણું એકસો વીસ બોતેર આઠસો આઠ.
બોતેર આઠસો આઠ.
બરાબર.
આપણે ઓર્ડર લઈ છીએ.
અચ્છા, સરસ. અત્યારે ઘૂઘરા બને છે.
લીલી ચટણી, આ તીખી ચટણી
હા હા, નાખો નાખો. હા, એકદમ પ્યોર સિંગતેલમાં વસ્તુ બનાવે છે લક્ષભાઈ એવું કહે છે. પણ લક્ષભાઈની મહેનતને સલામ છે યાર, કારણ કે સાયકલ લઈને અહીંયાથી ખરાબ બપોરે તડકાના નીકળે છે અને આવી રીતે સેલિંગ કરતા હોય છે. અને ઉપર માથે સેવ આવી ગઈ છે ભાઈ ભાઈ
ચટણીનું કામ જોરદાર છે રાજભાઈ. લાવો તમે રાખ, હું પકડું હું પકડું
વાહ. હા, હાલ્યો હાલ્યો. દીપકભાઈને મોજ આવી ગઈ. પેલા હું પકોડું ખાઈ લઉં,
તમારા પ્રિય
મારો તો પ્રિય પકોડા. જો આ લક્ષભાઈ મારા આપણા વિડીયો જોવે છે પાછા, એવું નથી.
બધા વિડીયો જોયો રાજ લક્ષભાઈ,
રાજભાઈ લક્ષભાઈને કીધું નહીં, મળવાની ઈચ્છા હતી કે રાજભાઈ મારી આગળ ક્યારેક કોક દીક આવશે, આજે મળી ગયા.
એકદમ ફ્રેશ બી નહીં પણ સ્મૂથ ગઈ ડુમણે ખાઈ હગે હવે.
આમનો જે અંદર મસાલો છે, ખટમીઠો છે, સ્પાઈસી છે ભાઈ, ખરેખર આ વીસ રૂપિયા વસૂલ છે લક્ષભાઈ. મમ્મી બનાવે ને ઘરે?
ઘૂઘરા આવી બનાવે, પકોડા હું.
અચ્છા, તમે બનાવો, તમારા હાથમાં જાદુ તો હે. હાલો ને.
અને આપણે આમાં કાંઠે હોય અઠવાડિયામાં એક વાર, મંગળવારે કા બુધવારે સામા કાંઠે કારખાનામાં પાંચ કારખાના
અચ્છા, બરાબર. લક્ષભાઈને ફોન પણ કરી શકો છો તમે કે ભાઈ કઈ જગ્યાએ છો તમે, આજે અમારે ઘૂઘરા આટલા ખાવા છે, તો તમે કારખાનામાં હોય તો મંગાવી પણ શકો છો. તો લક્ષભાઈ તમારા માટે પાર્સલ પણ લઈ આવશે, બરાબર ને?
પાછળ તો અહીંયા લઈ જ જાય છે, ફેરી જ મારવાની.
અચ્છા,
એક એ અઠવાડિયામાં એક
રાજભાઈ ઘૂઘરા ખાવતો એના એમાં ચટણીનું કામ ઊંચું છે.
મને તો ભાઈ પકોડો તો મારું અતિ પ્રિય છે ને, ઠંડા પકોડા હોય ને એ તો મને મોજ જ આવે. પકોડા પોતે ભાઈ લક્ષભાઈ જ બનાવે છે ને આ ઘૂઘરા એમના મમ્મી બનાવતા હોય છે.
ડીશ લેજે પાછી.
પકોડો
કેટલા જવાના?
વીસ
દીપકભાઈ
ભાઈ વખાણ જ મેં તો લાજ આપું બીજું હું.
હમ
કાકા એક નંબર છે.
એમાં હું છે, આની પાસે વાસી ન હોય.
અરે જોરદાર છે આ પાછું
ઘૂઘરા નથી,
બે છે પકોડા જતા પકોડા, ઘૂઘરા જતા તો ઘૂઘરા.
ઘૂઘરા જ જોતા તમારે.
હા તો ઘૂઘરા દઈ દો, પાર્સલ કરવા હે.
હમ હાલો. ના ના, ખાવા જ છે.
અરે કાંઈ ઘટે નહીં.
હા
હાલો,
હા દીપકભાઈ, મને મજા આવી જાય, તમે લ્યો ભાઈ.
ઘૂઘરા પચીસ રૂપિયા, ઘૂઘરા પચીસ રૂપિયા હે, પકોડા વીસ નો આખો આવશે.
હું લઉં લઉં તમે પેલા લેજો.
આ ઘૂઘરા પચીસ નું ત્રણ આવશે.
હમ
હું દઉં?
જે જય જે
શું કે દીપકભાઈ,
ચટણી મજા આવે યાર. કાકા લ્યો.
લક્ષભાઈની ચટણીનો કમાલ છે.
હા, જે બનાવ.
કાકા લ્યો તો ખરા આમાંથી.
ઓ શક્તિભાઈ, આ ઘૂઘરું ખાવ.
ના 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 ભાઈ, બધું એક જ છે. હા, લ્યો બધું ભાઈ, ખાવ ખાવ.
અજા આવું આવું. શક્તિભાઈ, પકોડું કેવું લાગ્યું તમને?
Welcome ભાઈ.
ઘૂઘરું કેવું લાગ્યું?
હવે એના સિવાય ખાતો નથી.
આના સિવાય ખાતા જ નથી. હા, અમને ભાઈ ઘણા ટાઈમે આજે મળ્યા. બ્રહ્મ ક્ષત્રિય સિંગતેલમાં બનાવેલ ઘૂઘરા અને પકોડા સાયકલમાં ફેરી કરે છે લક્ષભાઈ ને.
મેં આને આગળ પૂછ્યું, મેં કેમ છે?
ભાઈ સેલ્યુટ છે તમને ને આવી રીતે પ્રગતિ કરતા રહ્યો આગળ ને આગળ. માતાજી કરીને તમને હજી એક દુકાન મળી જાય સારી એવી. તમારા મમ્મી, તમારા પપ્પા, બહેનો, ભાઈઓ બધા હળી મળીને અહીંયા બિઝનેસ ચલાવો છો તે બદલ તમને ભાઈ ધન્યવાદ છે. અને સારો એવો તમે બિઝનેસ કરો છો, નાની ઉંમરમાં બહુ સારું એવું કામ કરો છો. તો આજનો વિડીયો ભાઈ
સારું
કેવું લાગ્યું કાકા તમને? મજા આવી ને? પચીસ રૂપિયા વસૂલે ને?
સારું સારું, એમ કાંઈ ખોટું નહીં, સારું.
બીજા આવા ઘૂઘરા મહેનત કરતા યાર.
હમ.
ઘૂઘરા છે, પકોડા છે. ને લક્ષભાઈને સપોર્ટ કરજો. અને આ જગ્યાએ આવો ત્યારે લક્ષભાઈના કોન્ટેક્ટ નંબર છે, કોન્ટેક્ટ કરીને પણ આવી શકો છો. ને લક્ષભાઈને ઓર્ડર દેવો હોય તો પણ દઈ શકો છો, બરાબર ને? આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.
எல்லாம் ராஜ்பாய் லைக் பண்ணுங்க எல்லாமே.
મને કઈ સંભળાણું જ નથી. ચાલો લક્ષભાઈ, જય માતાજી. હાલો, બાય બાય.